टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
In association with Reliance Smart Bazaar.
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર, એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ 9 વિથ જીગર. પ્રાઇમ 9માં ફરી એક વખત આજે મુદ્દો પરીક્ષા સિસ્ટમનો, પરીક્ષાર્થીઓનો અને જેટલા પણ ઉમેદવારો હતા તેમની મુશ્કેલીનો.
વર્ષ પહેલા એક ભરતી કૌભાંડ થયું હતું 2014માં રેવન્યુ ક્લાર્ક, તો સેમ એવી જ કંઈક પેટર્ન એ અત્યારે પણ સામે આવી છે.
ABCD ABCD આખા 1થી 100 પ્રશ્નમાં એ પ્રશ્ન પુસ્તિકા બી, સી અને ડી ચારેયમાં સેમ પેટર્ન.
જે જવાબ છે OMR શીટના એ પ્રથમ દ્રષ્ટિએ જ ABCD પ્રમાણે છે.
એટલે આશા અપેક્ષા રાખીએ કે ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ આની તલસ્પર્શી તપાસ કરે.
અમુક અમુક સ્ટાફે જે પરીક્ષાર્થીઓ હતા તેમને 20-25 મિનિટમાં પેપર પૂરું કરીને બેઠેલા હતા.
ગુજરાતના યુવાનો યુવતીઓના ભવિષ્ય સાથે રમત રમાય એટલું જ નથી, પણ લોકોની જિંદગી સાથે પણ રમત રમાશે.
1903 જગ્યા પર 53,000 ઉમેદવારોની પરીક્ષા હતી. આન્સર કીમાં દરેક પ્રશ્નના જવાબ ABCD એક એક કરીને આપવાના હતા. જેમ જેમ આ જવાબો હતા એટલે કે ઉમેદવારોમાં શંકા વ્યાપી ગઈ કે હવે કરવું શું? પરીક્ષામાં પ્રશ્નપત્ર 1, પ્રશ્નપત્ર 2 એમ બે પ્રકારના વિષયોના પ્રશ્નપત્રો હતા. આ પ્રશ્નપત્રોમાં પ્રશ્નોના ક્રમ બદલવાની તેની પેટર્ન ABCD રાખવામાં આવી હતી. આ પેટર્નમાં પ્રશ્નપત્ર 2ના ડી પ્રકારના પ્રશ્નપત્રમાં જવાબ ABCD હતા, એટલે કે તેમાં પ્રશ્ન નંબર 1નો જવાબ એ, પ્રશ્ન નંબર 2નો જવાબ બી, પ્રશ્ન નંબર 3નો જવાબ સી અને પ્રશ્ન 4નો જવાબ ડી હતો. આ પછી પ્રશ્ન 5નો જવાબ એ, પ્રશ્ન 6નો જવાબ બી, પ્રશ્ન 7નો જવાબ સી અને પ્રશ્ન 8નો જવાબ ડી એમ ક્રમવાર આવે છે. ઉમેદવારોનું કહેવું છે કે કોઈપણ ઉમેદવાર 12થી 16 પ્રશ્નો ઉકેલે એટલે તેને ખ્યાલ આવી જાય કે આમાં પેટર્ન ABCD છે, એટલે આંખો મીચીને તે ABCD તમામ પ્રશ્નોના જવાબ આપી શકે.
આથી આ શંકાસ્પદ બાબત છે. આ ઉપરાંત કોઈ ગેરરીતિ કે પેપર ફૂટ્યું હોય તો પણ એ ઉમેદવાર આસાનીથી જવાબો લખી શકે છે. અને એટલા જ માટે આજની આ ચર્ચા પણ કરવી છે. આજની આ ચર્ચામાં આપણી સાથે જોડાશે વિપુલસિંહ, જે પ્રમુખ છે ઓલ gujarat નર્સિંગ યુનિયનના. આ સાથે પ્રજ્ઞેશભાઈ છે, જે વિદ્યાર્થી છે, અને જય બેસદડિયા પણ આપણી સાથે આ ચર્ચામાં જોડાશે. તેમની સાથે પણ ચર્ચા કરીશું. પણ સૌથી પહેલો સવાલ એ ઉમેદવારને કે જે પરીક્ષા ખંડમાં ગયા, જેવા ગયા તો તેમણે જે આન્સર કી હતી એમાં શું જોયું, તેમને ક્યારે ખ્યાલ આવ્યો કે આ તો આમાં કરવું શું, એ વિસ્તારથી સમજવું છે. અને એટલા જ માટે આજની આ ચર્ચાનો પ્રારંભ પણ કરવો છે. આપણી સાથે જય બેસદડિયા પણ છે અને પ્રજ્ઞેશ એ છે કે જેમણે આ પરીક્ષા આપી હતી. પ્રજ્ઞેશભાઈ, સૌથી પહેલો સવાલ આપને એ કે જ્યારે આપ વર્ગખંડમાં ગયા અને આપને ખબર હતી કે આ પરીક્ષા છે, આપે ત્યાં પહેલાં તો શું જોયું? જેવું આન્સર કી આપના હાથમાં આવી ત્યારે આપને કયા પ્રકારનો ખ્યાલ આવ્યો, શું થયું, આખો ઘટનાક્રમ પહેલા વિસ્તારથી સમજાવો, જેથી ખ્યાલ આવે કે ગેરરીતિ કયા પ્રકારની થઈ હતી.
Okay okay. શરૂઆતમાં હું મારા સ્થળની અંદર પહોંચ્યો, મારા બ્લોકમાં ગયો, બ્લોકમાં બેઠા, પેપર વેચવાનું ચાલુ થયા.
હમ
સીલ પેક મેડમે બતાયા કે તોડેલા નથી, બે વિદ્યાર્થીને સાઈન કરાવડાવી.
હમ
ત્યારબાદ પેપર વેચણી થઈ ટાઈમસર.
હમ
ત્યાર પછી તૈયારી પ્રમાણે પ્રશ્નો તો હતા જ અંદર, પરંતુ અમુક પ્રશ્નો એવા હતા કે જે ખ્યાલ બાર, મતલબ આવડતા હોય તો બી કન્ફ્યુઝન થવાય.
હમ
એટલે અંદર લખવાનું ચાલુ કર્યું. જ્યારે અમારો ટાઈમ 2 કલાક પૂરો થવાય ત્યાં સુધી અમે પેપર પૂરું કરી રહ્યા નતા.
હમ
પરંતુ આજુબાજુ જેમ આપણને એક વિદ્યાર્થીને આશા હોય કે ક્યાંકથી ચોરી કરવા મળે, ક્યાંકથી નજરમાં એકાદો પ્રશ્ન જોવા મળે, એ રીતે આ આમ જાતે પણ એમ આજુબાજુ નજર મારી એમ.
હમ હમ હમ
જેવી નજર મારી એટલે એક આન્સર શીટ પર મને ABCD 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 જોવા મળ્યા. એટલે મેં વિચાર્યું કે આ બેનને કે આ ભાઈને કશું આવડતું નહીં હોય કે જેમણે આ એબીસીડી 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 કર્યું, આટલી આટલી વારમાં ફટાફટ પૂરું પણ થઈ ગયું એમનું.
હમ
એટલે આશ્ચર્યજનક લાગ્યું એમ. પણ એ ટાઈમે એવું વિચાર્યું કે બેનને કંઈક કે ભાઈને કોઈને આવડતું નહીં હોય એમ.
હમ
પણ પછી આ જ વાત અમે ઘરે આવીને વિસ્તૃતમાં વાત કરી ઘરના જોડે કે મારી ગાડી તો મેં કીધું એક બેન એવા હતા કે એક ભાઈ એવા હતા કે જેમણે આ રીતના અંદર લખ્યું એબીસીડી એબીસીડી એબીસીડી. જ્યારે બીજા દિવસે આન્સર શીટ આવે છે અને ચેક કરીએ છે પેપર, તો જે ભાઈ બેન છે તેમને સિરીઝ નંબર અને જેણે ટીક કર્યું છે સેમ એમ.
હમ
તો એકદમ આઘાતજનક, આશ્ચર્યજનક થયો એમ.
જયભાઈ પણ છે. જયભાઈ, જ્યારે મહેનત કરી હોય અને ઓફિસમાં કામ કરતા હોઈએ અને ઓફિસના મેનેજરને કહેવું પડે કે સાહેબ 10 દિવસ નહીં આવું, મારે પરીક્ષા આપવાની છે, થોડી તૈયારી કરવી પડશે. 10 દિવસની મહેનત કરીને જ્યારે પરીક્ષા ખંડમાં જાઓ અને જયભાઈ ખ્યાલ આવે કે હારું આમાં તો લોચા પડી ગયા છે, કેમ આવું થયું, એ પ્રશ્ન સતત સતાવતો રહે. આપની સાથે જે આપનું સેન્ટર હતું, જે આપનો ક્રમાંક નંબર હતો, ત્યાં પહોંચ્યા, ત્યાં આપે શું જોયું, આપના અનુભવો પહેલાં તો જણાવશો જેથી શિક્ષણ વિભાગને પણ ખ્યાલ આવે અને પરીક્ષાનું નિયમન જે લોકો કરે છે એમને પણ ખ્યાલ આવે કે આ એક નવી સ્ટાઇલ હતી, આ નવી પદ્ધતિ લઈને આવ્યા હતા કે ઉમેદવારો જેટલા પણ આવે એ કન્ફ્યુઝ રહે કે એમને કરવાનું શું છે, અથવા તો પછી એ પ્રકારનું પ્લાનિંગ હતું. એ પણ એક સવાલ અત્યારે સૌથી મોટો ઊભો થઈ રહ્યો છે. જયભાઈ, આપ પરીક્ષા ખંડમાં ગયા, આપે ત્યાં શું જોયું, આપની સાથે શું થયું, એ થોડું વિસ્તારથી તમામ દર્શકોને પણ સંભળાવી.
હું જયારે પરીક્ષામાં ગયો ને ત્યારે બધા લોકો, ત્યારે બધાને પેલા તો પેપર છે આખું બધા મેં સીલપેક અમે બધા જોયેલા, પછી સીલ તોડેલું, પછી બે જણા લોકો પાસેથી સાઈન કરાવેલી કે સીલ પેક જ છે ને, તો અમે સાઈન કરેલી બે જણાવે.
હમ
પછી ત્યાર પછી તો બધા લોકો હવની હવની રીતે પેપર ભરતા જ હતા.
હમ
પણ આમાં મુદ્દો એ આવે છે કે એબીસીડી કઈ રીતના 100 સુધી થઈ શકે, એવું અત્યાર સુધીમાં કોઈ કાળે ન થઈ શકવું જોઈએ.
હમ
કેમ કે એબીસીડી તો આ કોઈ પ્રકારને થવું જ ન જોઈએ. 1 થી 50 સુધી તમે કરી શકો છો, કોઈ પણ આપણે પેલું ઓલું હોય તો પેટર્ન તો એની ચેન્જ થવી જ જોઈએ ને.
હમ
100 સુધી લઈ જઈએ, પણ મેન મુદ્દો એ છે કે 99 ને 100 અને પાછો 1 અને 2, ત્યાંથી પાછું સિક્વન્સ કન્ટિન્યુ રહે છે. તો એ મુદ્દો એક મેન છે કે 99 અને 100 અને 1 અને 2, એ મુદ્દો એક ખાસ છે. અને આની એક જોવું જોઈએ કે આમાં શું છે, ખરેખર શું છે આમાં.
બિલકુલ જી. વિપુલસિંહ જોડાયેલા છે. વિપુલસિંહ, સ્વાગત છે આપનું. પ્રમુખ છો આપ નર્સિંગ યુનિયનના અને આખા ગુજરાતનું સંચાલન પણ આપ કરો છો. જ્યારે આ પ્રકારની ઘટના વિપુલસિંહ સામે આવે, કારણ કે કેટલાય લોકો હશે, ઉમેદવારો હશે, જેટલી જગ્યા હતી એના કરતાં બમણા લોકો અહીં આવ્યા હતા પરીક્ષા આપવા માટે. આ પહેલાં તો ABCD શું છે એ આપની પાસેથી સમજવું છે, પછી થોડા ટેકનિકલ સવાલ આપને પૂછીશ, પણ પહેલાં મને આખી પેટર્ન સમજાવો, કારણ કે કોઈને ખબર નથી આવતી કે આખરી આ પેટર્ન શું હતી અને આવી પેટર્ન બનાવવાનો ઉદ્દેશ શું હતો, એ પહેલાં વિસ્તારથી સમજવું છે.
એબીસીડી પેટર્ન છે સાહેબ, એ અત્યાર સુધીના ઇતિહાસમાં કોઈ પણ ભરતીમાં આવી રીતના પેટર્ન બની જ ના શકે. કોઈ એમ કહેતું હોય કે કોઈ ભૂલથી થઈ ગઈ છે, અમે ચેક નહોતું કર્યું, પણ ભૂલથી સાહેબ થઈ હોય તો પ્રશ્ન ક્રમાંક એ, પ્રશ્નપત્ર બી, સી અને ડી, ચાર ચાર ટાઈપના પેપર હોય છે, તો ચારે ચારમાં સેમ પેટર્ન ઇમ્પોસિબલ.
હમ હમ હમ
કોઈ પણ જાણી જોઈને બનાવવું હોય ને તો એના માટે પણ સાહેબ ટાઈમ લાગે.
હમ
કેમ કે એ પ્રશ્ન હોય તો એમાં સાતમો પ્રશ્ન હોય તો બીજું બી ક્વેશ્ચન પર પ્રશ્નપત્ર હોય તો એમાં એ 25મો નંબર હોય. એટલે એબીસીડી ચારે ચારે ચાર પેપરમાં એબીસીડી જવાબ ગોઠવવા ને એના માટે ઘણો બધો ટાઈમ લાગતો હોય છે. કોઈ એમ કહેતો હોય કે ભૂલથી થઈ ગયું છે તો is impossible. અત્યાર સુધીની ભરતીમાં 2, 5, 10 પ્રશ્નો હોય તો કદાચ બની શકે કે ભાઈ એક એબીસીડી અને બીજી એબીસીડી, 7, 8, 10 પ્રશ્નો હોય તો બની શકે. પણ આ જે એબીસીડી પેટર્ન છે એ તો કોઈને માન્ય આવવામાં જ નથી. કોઈ એમ કહેતું હોય કે ભૂલથી થઈ ગઈ છે તો is impossible. અને બીજું સાહેબ કે હજારો વિદ્યાર્થી, 60-70 હજાર વિદ્યાર્થીઓ પરીક્ષા આપી છે. જ્યારથી પરીક્ષા આવી ત્યારથી બધાનું લગભગ 3-4 મહિનાથી જે દરેક સ્ટાફ છે, તમે ગાંધીનગરમાં જુઓ કે બીજા કોઈ પણ જિલ્લામાં, રાજ્યમાં જુઓ તો ત્યાં એટલા બધા ક્લાસીસ કરેલા છે લોકોએ, 3-3, 4-4 મહિના નોકરી છોડી અને ક્લાસીસ કરેલા છે.
હમ હમ
સાહેબ, તમને એક વાત કહું કે જ્યારે નર્સિંગની ભરતી બહાર પડી ત્યારે અમદાવાદ ગાંધીનગરમાં પીજીના રેટ 6-7 હજાર હતા અને એટલી બધી અચાનક પબ્લિક ક્લાસ કરવા માટે આવી ગઈ, 10 દિવસમાં 12 થી 15 હજાર રૂપિયા પીજીના રેટ હતા.
હમ હમ
તેમ છતાં પણ લોકોએ એટલા પૈસા ખર્ચી અને 3-4 મહિના મહેનત કરી, ક્લાસીસ કર્યા, રાતને દિવસ ઉજાગરા કરી અને એટલી મહેનત કરી અને એક્ઝામ આપતા હોય, અને જો પછી આવું થાય તો એ લોકોને, કેમ કે બધાની પરિસ્થિતિ કોઈની સારી ના હોય, બધા પોતપોતાની રીતે હોય, એટલે દરેકનું ગરીબ સ્ટુડન્ટ હોય તો એમનું પણ વિચારવું પડે. એ બિચારા ઉછીના પાછીના કરીને પણ કરતા હોય છે. અમુક ક્લાસીસમાં જે અમુક બહુ જેની કન્ડિશન સારી નથી તો એમના મને ફોન આવતા હોય કે સાહેબ મારે ક્લાસ કરવા છે, મારું ઘર મારા ઉપર ડિપેન્ડ છે.
હમ
તો અમુક ક્લાસીસ વાળા પાસે હું ફોન કરી અને રિક્વેસ્ટ કરીને એ લોકોની ફી પણ માફ કરાવી દેતા હોય છે કે ભાઈ એ લોકોનું ફ્યુચર આગળ વધે, જીવનમાં આગળ વધે. પણ જે આવી રીતની ઘટનાઓ બને છે ત્યારે એ બધાની આશા ઉપર પાણી ફરી જાય છે. એટલે આ થવું ન જોઈએ, યોગ્ય તપાસ થવી જોઈએ અને આમાં જે પણ કાંઈ સંડોવણી હોય કે કોઈ ગેરરીતિ થઈ હોય તો સામે આવવી જોઈએ છે.
હમ બિલકુલ. જયભાઈ અને પ્રજ્ઞેશભાઈ જે પોતે ઉમેદવાર છે અને આ પરીક્ષા તે આપવા ગયા હતા. પ્રજ્ઞેશભાઈ, એ પણ સમજવું છે કે જ્યારે આપ વર્ગખંડમાં ગયા, જ્યારે આપને આખી આ પેપર મળ્યું, ત્યારે આપે કોઈને રજૂઆત કરી હતી કે આમાં આ પ્રકારનું શું છે, કે તમને ત્યાં પહોંચ્યા પછી જ ખ્યાલ આવ્યો કે એબીસીડી પેટર્ન પ્રમાણે આખું આ પેપર આવશે અને એમાં આ પ્રકારના જવાબ આપવાના આવશે?
ના ના, અત્યાર સુધી OMR sheet પ્રમાણે બહુ બધા પેપર જોયા છે અને બહુ બધા પેપર આપ્યા પણ છે.
હમ
પણ એની અંદર એવું છે કે જેમ કે 1થી 100ની અંદર જે OMR શીટની અંદર ABCD એટલા માટે આપવામાં આવે છે કે એમાં પ્રશ્નના ક્રમાંક ચેન્જ થાય, પ્રશ્નના ABCD ક્રમાંક આવતા એ પણ ચેન્જ થાય.
હમ અને
એ માટે નથી આપવામાં આવતા જવાબો કે ABCD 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 આવે એમ. કોઈ પણ અત્યાર સુધીમાં એવો કોઈ પેપર નીકળ્યું જ નથી.
હમ હમ
જ્યારે આ તો નાનું બાળક, જેમ કે 1 થી 4 થી લઈને પાંચમા છઠ્ઠા ધોરણમાં ભણતું છોકરાને એ આપી દે ને તો પણ પાસ થઈ જાય, કેમ કે એને એક ટ્રીક મગજમાં ફિટ થઈ ગઈ હોય કે ABCD select કરવાનું છે.
હમ હમ બિલકુલ. હવે જયભાઈ, ટ્રીકની વાત છે. હવે ABCD હમણે પ્રજ્ઞેશભાઈએ સરસ વાત કરી કે નાનું બાળક હોય એને ભણાવતા હોય કે A for apple, B for ball, તો એવું લાગ્યું પરીક્ષા ખંડમાં ગયા ત્યારે કે આ પ્રકારની તમારી સાથે પણ એક રમત રમાઈ ગઈ હોય? બીજું કે આ પેટર્નનો ખ્યાલ કેવી રીતે આવે, કેવી રીતે જે તે ઉમેદવારે પરીક્ષા આપી હશે એને પાસ કયા ધોરણે આ લોકો કરતા હશે, એનો કોઈ ખ્યાલ આપને આવ્યો કે પછી તમને પણ એવું લાગતું હતું કે આ વખતે પરીક્ષા આપીએ છીએ, ક્યાંક પરીક્ષા રદ ના થઈ જાય, એવા સવાલો પણ મનમાં ઊભા થયા હશે?
ના, એવા સવાલો તો નહોતા ઊભા થયા કે પરીક્ષા રદ થશે. આવીને જોયું, બીજે દિવસે પેલી સીટ બહાર પડી, ABCD પેલી ગવર્મેન્ટમાંથી આન્સર કી બહાર પડી અને ત્યારે ખબર પડી કે ABCD ABCD છે. આ તો બધું, આ તો એક પ્રકારની જેને મહેનત કરી છે, જેને 130 40 મેરિટ થાય છે, એ લોકોને પણ માંડ માંડ આવી શકે એવું છે.
હમ
કેમ કે આમાં જો 100માંથી 100 જો સેટિંગ થયું હોય, કોઈ એવી સંડોવણી હોય તો 100માંથી 100 ગુજરાતીમાં આવી શકે.
હમ
અને તો નર્સિંગનું પેપર સહેલું હતું તો એમાંથી 60 લે તો 160 મેરિટ જાય.
હમ
આનું મેરિટ ક્યાં સુધી પહોંચે? મહેનત કરવા વાળા જે ત્રણ ત્રણ મહિના, ચાર ચાર મહિના કન્ટિન્યુ મહેનત કરતા હતા એ લોકોને કાંઈ નહીં આવે મેરિટમાં વારો.
હમ
એ 120 130 આવતા હતા એ લોકોને પણ નહીં થઈ શકે. જો આ રીતનું કંઈ થયું હોય તો એની તપાસ હાથ ધરવી જોઈએ સરકારે અને એના નિયમના પગલાં લેવા જોઈએ.
હમ બિલકુલ, સરકારે તપાસ કરવી જોઈએ, નિયમોમાં પગલાં બનાવીને એક એક્શન એ પ્રકારનું લેવાય જેથી આ પ્રકારની ગેરરીતિ ફરી એક વખત ન થાય. હાલ સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ પણ આ ચર્ચાને યથાવત રાખીશું.
In association with Reliance Smart Bazaar.
તો બ્રેક બાદ આપનું સ્વાગત છે. ચર્ચા થઈ રહી છે કે એવી પદ્ધતિની, એવી પરીક્ષા પદ્ધતિની કે જેને ઉમેદવારોને મૂંઝવી દીધા કે તેમણે પરીક્ષા ખંડમાં જઈ અને કરવાનું શું છે. આપણી સાથે ચર્ચામાં પ્રજ્ઞેશભાઈ, જયભાઈ જે ઉમેદવાર છે અને સાથે વિપુલસિંહ જે પ્રમુખ છે ઓલ gujarat નર્સિંગ યુનિયનના. વિપુલભાઈ, આપની પાસે આવીશ અને એ પ્રશ્ન મારો છે કે હવે આ પ્રકારની ઘટના બની ગઈ છે, આપની શું માંગ છે, શું થવું જોઈએ અને આ જે પરીક્ષા હતી એનું મેરિટ કયા પ્રકારનું હોય છે, કેટલા લોકોને એમાં સ્થાન મળવાનું હતું, જગ્યા હતી એની સામે કેટલા લોકોએ પરીક્ષા આપી હતી, એ થોડું સમજાવો.
આમાં જગ્યા તો સાહેબ એક 1903 સ્ટાફની જગ્યા હતી અને 70-70 હજાર ફોર્મ ભરાણા હતા, એટલે 60-70 હજાર પરીક્ષા આપેલી હતી. અને એજીની છે તો આના માટે અમે સવારમાં જ મુખ્યમંત્રી સાહેબનું ધ્યાન દોરી અને આવેદનપત્ર, મતલબ એને લેટર લખી અને રજૂઆત કરેલી છે કે આ જે આવી ઘટના છે તો શું બન્યું છે, કોઈ મિસ્ટેક છે તો એના માટે યોગ્ય તપાસ થાય.
હમ હમ હમ
અને અત્યારે I think મારા ન્યૂઝ મુજબ જાણવા મળ્યા મુજબ કંઈક તપાસ ચાલુ છે.
હમ
જીટીયુ જે છે તો એ લોકોને બોલાવેલા છે, એટલે એ લોકોનો આન્સર સાંજ સુધીમાં કદાચ આવી જશે.
હમ
પણ યોગ્ય તપાસ થવી જોઈએ, કેમ કે સાહેબ દરેક ભરતીમાં તમે જુઓ, દરેક ભરતીમાં કંઈક ને કંઈક આવી રીતના હોય છે.
હમ
લોકો મહેનત કરે છે તો એને પણ એનું ફળ મળવું જોઈએ.
બિલકુલ. પ્રજ્ઞેશભાઈ, જ્યારે આ પ્રકારની ઘટનાઓ થતી હોય, કારણ કે ગુજરાતમાં તમે જુઓ છેલ્લા કેટલાક સમયથી ક્યાંક પેપર ફૂટે, ક્યાંક આન્સર કીમાં છબરડાટ જોવા મળે, ક્યાંક પ્રશ્ન પૂછ્યો હોય એના કરતાં જવાબ કંઈક વિપરીત હોય, ક્યારેક એવું થાય પ્રજ્ઞેશભાઈ કે એના કરતાં પ્રાઇવેટ નોકરી કરી લેવી સારી, સરકારી નોકરીમાં આવી પ્રકારના જેટલી પણ મહેનત કરીએ એના પર તો સરવાળે છેલ્લે પાણી જ ફરી જાય છે.
100%, 100% સાચી વાત સાહેબ તમારી, કે દરેક વિદ્યાર્થી આ વિપુલભાઈએ કીધું એ પ્રમાણે પરિસ્થિતિ સારી નથી હોતી એવા ઘણા બધા સ્ટુડન્ટ છે કે જેને આવી રીતે મતલબ કે પોતાના ઉછીના વ્યાજુકા યા તો ઘરમાં કંઈક વાલી વસ્તુ વેચીને પણ ક્લાસીસ કરવા જાય છે અને જાય છે, નોકરી છોડીને જાય છે, ઘણા બધા નોકરીમાં બ્રેક લઈને જાય છે.
હમ
જ્યારે એમની જોડે આવું થાય છે ત્યારે ઘણા લોકો આપઘાત પણ કરે છે, આપણે જોયા છે.
હમ
ઘણા લોકો પોતાની જાતે પોતાનું જીવન ટૂંકાઈ દેતા હશે, જે પોતાની ઘરની પરિસ્થિતિને ડૂબાડતા જાય છે, જ્યારે સરકારને આનું કોઈ પણ પ્રકારનું પરિસ્થિતિનું ભાન થતું નથી.
હમ જે ભાઈ જીટીયુએ આખું આ સંચાલન કર્યું હતું અને એવું કહેવાય કે તમામ પ્રકારની તૈયારીઓ કરી હતી, અને જ્યારે આ પ્રકારની ઘટના સામે આવે, પહેલાં તો એક પ્રોફેશન કોઈ પણ જગ્યાએ આપ કામ કરતા હોય ત્યાંથી રજા લઈને તમે જ્યારે મહેનત કરીને આવતા હોય, અને કેટલાય આપ તો તમામ લોકો અલગ અલગ જગ્યાએથી હશો અને દૂર દરાજ ગામડાઓના જેટલા પણ લોકો, કોઈ સાઉથ ગુજરાતનું હોય, કોઈ ઉત્તર ગુજરાતનું હોય, કોઈકનું પરીક્ષા કેન્દ્ર એના ગામથી 100 કે 200 કિલોમીટર દૂર હોય, જ્યારે પરીક્ષા ખંડમાંથી બહાર નીકળો અને ખ્યાલ આવે કે ન માત્ર આન્સર કીની વાત કરું છું અત્યારે, એ તમામ મુદ્દાઓને આપણે જોવા જોઈએ, કારણ કે ક્યાંક પેપર ફૂટી જાય છે, ક્યાંક આખી ભૂલ જેટલી પણ હોય છે એનો છેલ્લે નુકસાન તો એક ઉમેદવારને, એક વિદ્યાર્થીને અને પરીક્ષાર્થીને જ ભોગવવાનો વારો આવે છે.
સાચી વાત કીધી તમે કે આમાં હે ને જે મહેનત કરવા વાળો જે સાચો માણસ છે, જે સારી રીતે મહેનત કરવા વાળો માણસ છે, છેલ્લે એને કાંઈ નથી મળતું.
હમ
છેલ્લે એને પાછી જે પ્રાઇવેટ નોકરી કરતા હોય ત્યાં જ એને નોકરી કરવી પડે છે, અને જે પૈસાવાળા છે જે સારી રીતના જે કોન્ટેક્ટ છે, મોટા મોટા કોન્ટેક્ટ કરીને એ લોકો પૈસા દઈને નોકરી કરાવી લે છે અને જે પ્રાઇવેટમાં જ કરવી પડે છે બીજાને બધાને. અને મહેનત કરતા હોય કન્ટિન્યુ કેટલો કેટલો ટાઈમ થયા, રાત ને દિવસ આપણે મહેનત કરતા હોય, પછી છેલ્લે કાંઈ ન મળે. પછી આને લીધે આપને હે ને કે gujarat આપણે gujarat ગવર્મેન્ટની અંદર કોઈ પણ ગવર્મેન્ટની એક્ઝામમાં હે ને તૈયારી કરવાનું મન જ નથી થતું. પછી પોલીસ હોય, નર્સિંગની, અમે તો નર્સિંગ કરીએ છીએ, પણ કોઈ પણ પછી ફેકલ્ટીમાં એક્ઝામ દેવાનું મન જ નથી થતું, તૈયારી કરવાનું મન જ નથી થતું પછી.
વિપુલભાઈ, આ જેટલા ઉમેદવારો છે એમની વ્યથા આપ પણ સાંભળતા હશો, કારણ કે જ્યારે માણસ આ પ્રકારની ઘટનાઓ વારંવાર બને એટલે થાકી જાય. આપની પાસે આવા કેટલા લોકો રજૂઆત કરવા આવ્યા હશે કે વિપુલભાઈ આવું કંઈક કરો, અમારું તો હવે શું થશે, અમે તો ઘરે ખેતી છે, ઘરડા મા બાપ છે અને જે છે આધાર હું છું, ક્યાંક કોકના ભાઈબંધ પાસેથી 500, 1000 કે 2000 લઈને અમદાવાદ આવ્યો હતો પરીક્ષા આપવા માટે, પણ હવે તો આવું થઈ ગયું, પરીક્ષા આનું પરિણામ આવશે કે નહીં, શું થશે એ ખબર નથી. એટલે આવા પ્રકારના કિસ્સાઓ એક સામાન્ય પરિવારનો વ્યક્તિ કે જે પોતાની નાની અમથી ખેતી હોય, ઘરમાં મા બાપ હોય, એમને કહીને આવતો હોય કે મમ્મી આ વખતે હું પાસ થઈને આવીશ અને નર્સિંગમાં મારું થઈ જશે, તમે ચિંતા કરતા નહીં, આવતા મહિનેથી કે 2-3 મહિના પછી આપણો ફૂલ પગાર ચાલુ થઈ જશે. એ વિદ્યાર્થી, એ ઉમેદવાર, એ પરીક્ષાર્થી જ્યારે વિપુલભાઈ ઘરે જઈને એમ કહે કે મમ્મી આવું થયું, પપ્પા આવું થયું, ત્યારે એ માતા પિતાની વ્યથા અને ઉમેદવારનો નિશાસો કેટલો એ આજના સમાજમાં, આજના વર્તમાન સમયમાં કેટલો ઘાતક કહેવાય?
જી સાહેબ, હવે કાલે જે આ ન્યૂઝ મળ્યા ને બહાર પડ્યા જ્યારે આન્સર કી, ત્યારથી આજ સુધીમાં લગભગ 1000થી 1500 સ્ટુડન્ટ છે જે નર્સિંગની એક્ઝામ આપી છે.
હમ
એના ટેલિફોનિક અને સોશિયલ મીડિયાના માધ્યમથી પણ ઘણા બધાના મેસેજ આવેલા છે કે ભાઈ આમનું કંઈક થવું જોઈએ. દર વખતે અમે આવી રીતના મહેનત કરીએ છીએ અને આવું જ થાય છે.
હમ
એમાં પાછું સાહેબ બીજા એવા સ્ટુડન્ટ પણ છે કે જે બહુ હોશિયાર છે, કે જેનું મેરિટ I think 150 ઉપર જાય એવું છે, જે પોતાની મહેનતથી.
હમ બિલકુલ.
એ લોકોને શું સમજવાનું? કેમ કે પરીક્ષાઓ આવું કૌભાંડ થાય એટલે પરીક્ષા રદ થાય, તો એ લોકોએ તો રાત દિવસ મહેનત કરી અને એટલા ટોપ ઉપર મેરિટ લાવ્યું હોય છતાં પણ નથી આવતા.
હમ
અને બીજા જે મિડલ હોય કે ભાઈ 130-40ની એવરેજમાં હોય તો એ પણ રહી જવાના છે. એટલે જે હોશિયાર બહુ છે એ લોકોને પણ એટલું જ નુકસાન છે, અને જે આ રીતના થાય છે તો હવે જો કંઈ ગેરરીતિ થઈ હોય તો આનું મેરિટ તો I think 170ની આજુબાજુ જવું જોઈએ.
હમ
કેમ કે જે પ્રજ્ઞેશભાઈએ વાત કરી કે ભાઈ 25 મિનિટમાં પેપર પૂરું થઈ ગયું છે, તો સાહેબ 25 મિનિટમાં તો 100 પ્રશ્નો કોઈ વાંચી પણ ના શકે.
બિલકુલ.
તો આવા ઘણા બધા બીજી 2-3 કોલેજો છે તેમના પણ મને ફોન આવેલા હતા કે ભાઈ અમારી કોલેજમાં પણ આવી રીતના 15, 20, 25 મિનિટમાં પેપર પૂરું કરીને બેઠેલા છે. હું બધાના આંકડા મંગાવું છું સીટ નંબરને, જ્યારે એવું લાગશે તપાસ કરવાનો વિષય બનશે, સરકાર માંગશે તો અમે કંઈક રજૂ કરીશું કે ભાઈ આ વ્યક્તિ છે તો એમના દરેક ક્લાસરૂમમાં સીસીટીવી હોય છે, એમના સીસીટીવી રૂમમાં ચેક કરો કે ભાઈ આ આવી રીતના 25 મિનિટમાં અને પેપર પૂરું કરીને 100 માંથી 100 કઈ રીતના આવી શકે.
હમ
એટલે અમે અમારી રીતના પ્રયત્ન કરીએ છીએ અને સરકારને પણ એવી રજૂઆત કરીએ કે ભાઈ એના લેવલથી જે તે ઉપર અધિકારીઓ હોય તે એ લોકોની તપાસ કરે અને યોગ્ય નિરાકરણ લાવે અમનું, તો જે આ લોકો મહેનત કરી છે અને એવું છે એ લોકોને કોઈ લોસ ના થાય. અને કેમ કે આ તો ફરી પરીક્ષા આપો, તમે કરો કે ફરી પરીક્ષા બહાર પડે તો 2-3 મહિના ફરી વાંચવાનું. અત્યારે તમે એમ કહો અહીંથી અમે સોમનાથ છે તો ત્યાંથી અમદાવાદ એક્ઝામ દેવા જઈએ તો 2000 રૂપિયા તો એક્ઝામ દઈને આવવાના થાય છે, 2 દિવસની રજા પાડવી પડે.
સાચી વાત.
તો ઓલરેડી બધાને એટલો લોસ થાય છે. એક્ઝામ કેન્સલ થાય એટલે એવું મતલબ નથી કે બધાને ફાયદો છે, બધાને લોસ જ છે. કેમ કે ફરી 2 મહિના પાછું જોબ મૂકી અને રીડિંગ કરવાનું, એટલે આવું બીજી વાર પણ ના થાય એ માટે પણ સરકારે થોડા પગલાં લેવા જોઈએ. અને આ જે અત્યારે થયું છે એમનું તો યોગ્ય નિરાકરણ લાવવું જ જોઈએ. અને જે પણ ગેરરીતિ થઈ હોય તો એમને સાહેબ સજા થવી જોઈએ. એકવાર કોઈ પણને સજા થશે ને તો બીજી વાર આવું કરતા વિચારશે.
બિલકુલ, એકવાર કોઈને સજા થશે તો બીજી વખત કોઈ 100 વાર આવું કરતા વિચારશે. પણ અહીં વારંવાર આવું થાય છે એટલે દુઃખ થાય, એ ઉમેદવારોને દુઃખ થાય છે, એમને પીડા થાય છે કે વારંવાર આવું કેમ થાય છે. મહેનત કરી હોય 100%ની, પણ જ્યારે પરીક્ષાખંડમાં જાય ત્યારે ખબર પડે કે અહીં તો આખી એબીસીડી જ અલગ છે, અહીં જે શીખવાડવાયું હતું એ અલગ છે, અહીં આખો પરીક્ષાનો કક્કો અલગ છે, કારણ કે અહીં આખી પેટર્ન જ અલગ છે. જેટલા પણ ઉમેદવારો અમારી સાથે જોડાયા, બંને ખાલી પ્રતિનિધિત્વ કરતા હતા અને વિપુલભાઈ છે એ આખા પ્રમુખ છે ઓલ gujarat નર્સિંગ યુનિયનના. પણ આ એ ચહેરાઓ છે જેમની પાછળ ઘણા બધા લોકો છે જે ટીવી સ્ક્રીન પર આવી શક્યા નથી, પણ આ લોકો પ્રતિનિધિત્વ કરતા હતા અને એમના શબ્દો એ હતા કે વારે વારે અમને આવું પોસાતું નથી, હવે માફ કરો અથવા તો પાસ કરો, બાકી આવા અધવચ્ચે મજદારમાં છોડી દેશો તો અમારે છેવટે ડૂબવાનો વારો જ આવશે. અને તમામ ઉમેદવારોની આ આશા છે અને આ જ માંગ છે કે આ જે પદ્ધતિ અપનાવવામાં આવી જેની અંદર જેની પણ ભૂલ હોય એને કડકમાંથી કડક સજા થાય, કારણ કે પેપર ફૂટે, ક્યાંક ભરતીમાં લોચા પડે, ક્યાંક ભરતી ન થાય અને ક્યાંક આવા આન્સર કીમાં જેનો સવાલ જેનો જવાબ એ કોઈની પાસે ન હોય તો એનું સમજવું શું? આપ ત્રણે અમારી સાથે ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
In association with Reliance Smart Bazaar.